તમને ખબર છે કે દરરોજ હજારો લોકો ઓનલાઈન સ્કેમના શિકાર બની રહ્યા છે. A T M, U P I, O L X, job offer બધું જ ફ્રોડ બની શકે છે. મિત્રો, તમને ખબર છે કે ઓનલાઈન સ્કેમ કઈ રીતે થાય? તો આપણે તેના વિશે આજે વાત કરીશું. ફેક ફોન આવે અને તમને કહે કે તમારું એટીએમ બ્લોક થઈ ગયું છે. કોઈ ફેક લિંક વોટ્સઅપ કે ઇન્સ્ટાગ્રામમાં લિંક આવે અને તમે તેના પર ક્લિક કરો એટલે તમારું એકાઉન્ટ એ હેક થઈ જાય. જો કોઈ આવી રીતે સ્કેમ કરે તો તેને સાયબર ક્રાઇમ કહેવામાં આવે છે અને જો કોઈ વ્યક્તિ સાયબર ક્રાઇમનો ગુનો કરે તો તેને IT act બે હજારની કલમ મુજબ ત્રણ વર્ષની સજા અને દંડ પણ થઈ શકે છે. બેંકમાં ફ્રોડ થાય તો તરત જ તમે cyber crime government dot in પર કમ્પ્લેન કરી શકો છો અને તમે નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને પણ કમ્પ્લેન કરી શકો છો. મિત્રો, સાયબર ક્રાઇમથી બચવા માટે તમારે અમુક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું પડે છે, જેમ કે કોઈ પણ અજાણી લિંક પર ક્યારે પણ ટચ ન કરો, ઓટીપી તેમજ પાન કાર્ડ કોઈને શેર ન કરો, વેરીફાઈડ એપ જ ડાઉનલોડ કરો અને ટ્રાન્ઝેક્શન કર્યા પછી તરત જ તમે બેંક અને સાયબર સેલમાં જાણ કરો. યાદ રાખો કે ઓનલાઈન સેફ્ટી, પર્સનલ સેફ્ટી, સ્કેમથી બચો અને કાયદાની સાચી જાણકારી માટે આ ચેનલને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. Thank you.